મિત્રો, આવનારા દિવસોની અંદર અરબી સમુદ્રની અંદર રચાનારા વાવાઝોડાને લઈને અત્યારે એક મોટી અમેરિકન મોડલની અપડેટ સામે આવી રહી છે. મિત્રો, આ વાવાઝોડાના ટ્રેકને લઈ સૌથી પહેલાં અમે તમને જણાવી રહ્યા છે. ખાસ મિત્રો, આજના આ વિડીયોને અંત સુધી જાણી લેજો, કારણ કે અત્યારે અરબ સાગરની અંદર વાવાઝોડું બનવાની પૂરી સંભાવના ઊભી થઈ છે. ઓક્ટોબર મહિનાની અંદર ગુજરાતની અંદર મિત્રો નવા જૂની થવાના પૂરા એંધાણ છે ને અત્યારે અમેરિકન મોડલ આ વાવાઝોડાને ગુજરાતના કાંઠાના દરિયાના વિસ્તારો સુધી લાવી રહ્યું છે. ને મિત્રો, આપણે આ વાવાઝોડું કઈ તારીખે બનશે, આ વાવાઝોડાનું નામ શું રાખવામાં આવશે ને મિત્રો ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ આ વાવાઝોડાને લઈ એમના ટ્રેકને લઈને શું કહી રહ્યા છે, તો મિત્રો પરેશ ગોસ્વામી શું કહી રહ્યા છે ને મિત્રો વિવિધ મોડલો તરફથી આ વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધશે, શું ગુજરાત ઉપર ત્રાટકશે, પાકિસ્તાન તરફ જશે કે પછી ઓમાન દેશ તરફ થશે? પરેશ ગોસ્વામીનું કહેવું છે કે મિત્રો ઓક્ટોબર મહિનાની અંદર રચાનારા વાવાઝોડાના લેન્ડફોલ થતા નથી, પરંતુ અપવાદ રૂપે લેન્ડફોલ પણ થતા હોય. તો મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર તમામ અપડેટ એક પછી એક મેળવીશું. સાથે જ ગુજરાતની અંદર વરસાદની કેવી સંભાવના રહેશે, કારણ કે અરબ સાગરની અંદર મિત્રો વાવાઝોડું રચાશે ને આ વાવાઝોડું કઈ દિશા તરફ આગળ વધશે તે બન્યા બાદ ભારે મિત્રો આપણે એને નક્કી કરી શકીએ, પરંતુ અત્યારે અનુમાન આપણે જાણીશું ને અત્યારે મોડલો શું બતાવી રહ્યા છે આ તમામ જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ i khedut News channel ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો અત્યારે મિત્રો અમેરિકન મોડલ ગાંડું થયું છે. અરબી સમુદ્રવાળા વાવાઝોડાને આપણા ગુજરાતની નજદીક લાવી રહ્યા છે. આ વાવાઝોડાના કારણે જો આવું થશે તો ગુજરાત રાજ્યની અંદર કાંઠાના ભાગો નહીં પરંતુ સમગ્ર ગુજરાતની અંદર મિત્રો ભારે વરસાદની સાથે તોફાન જેવા પવનો ફૂંકાઈ શકે. આપને જણાવી દઈએ મિત્રો, અત્યારે હવામાન વિભાગ તરફથી સૂકા પવનોના જોરને જોતા સમગ્ર ગુજરાતમાંથી મિત્રો 2024ના ચોમાસાની વિદાય જાહેર કરી દેવામાં આવી છે. માત્ર દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ લાગુના વિસ્તારોમાં ચોમાસું સક્રિય છે. બાકીના તમામ ભાગોની અંદર મિત્રો અત્યારે ચોમાસાની વિદાય ગુજરાતમાં થઈ ચૂકી છે. અને મિત્રો આપને જણાવી દઈએ તો જ્યારે ચોમાસાનો વિદાયનો સમયગાળો ચાલતો હોય છે ત્યારે વાતાવરણની અંદર ભારે અસ્થિરતા ઊભી થતી હોય છે અને સૂરજ નારાયણ પણ ભારે તડકો આપતા હોય છે, અને જેના કારણે અત્યારે દરિયાની સપાટી ભારે ગરમ થઈ રહી છે. ગરમ થવાના કારણે મિત્રો વાવાઝોડું ઊભું થવાની શક્યતા અરબ સાગરની અંદર આગામી દિવસોમાં સંભાવના પૂરી બની રહી છે.
આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર મિત્રો આજે પણ કેટલાય ભાગોની અંદર ભારે અસ્થિરતાના કારણે વાતાવરણની અંદર પલટાની શરૂઆત થઈ ચૂકી છે અને હવે પછીના દિવસોમાં જેમાં મિત્રો 7, 8, 9 તારીખથી રાજ્યના કેટલાક ભાગોની અંદર ફરી થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વરસાદની ગતિવિધિમાં થઈ શકે વધારો. આપણે મિત્રો આ વાવાઝોડાના ટ્રેકને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે, કયા મોડલો આ વાવાઝોડાને કઈ દિશા તરફ લઈ જવા રહી રહ્યા છે, આ તમામ જાણીએ. પહેલાં તો આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી મિત્રો આવનારા દિવસોની અંદર ભારતના કયા ભાગોની અંદર વરસાદને લઈ કેવી આગાહી આપવામાં આવી છે એ જાણી લઈએ. તો તમે જોઈ શકો છો મિત્રો, ભારતીય હવામાન વિભાગ તરફથી ખાસ કરીને આવનારા દિવસોની અંદર હજુ પણ ભારતના કેટલાય રાજ્યોની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈ યલો એલર્ટની ચેતવણી ભારતના રાજ્યોમાં આપવામાં આવેલી છે. ભારતીય મોસમ વિભાગ તરફથી મિત્રો પૂર્વી ભારતના ભાગો અને દક્ષિણી ભારતના ભાગોની અંદર ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવેલું છે, જેમાં અત્યારથી જ દક્ષિણી અરબી સમુદ્રની અંદર મિત્રો એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ તૈયાર થયેલી જોવા મળી રહી છે ને જેના કારણે દક્ષિણી ભારતના ભાગો હોય જેમાં તમિલનાડુ, કર્ણાટક, કેરળ લાગુના વિસ્તારોથી તેલંગાણા, આંધ્રપ્રદેશ, વિદર્ભ, મહારાષ્ટ્રના ભાગોમાં મિત્રો ભારે વરસાદને લઈને 7 તારીખના દિવસે યલો એલર્ટની ચેતવણી હવામાન વિભાગે જાહેર કરી. તો બીજી તરફ મિત્રો અત્યારે ઉત્તરી ભારતના ભાગોમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની અસરના કારણે ઉત્તરી ભારતના ભાગો હોય તો પૂર્વી ભારતના ભાગોની અંદર બંગાળની ખાડીમાં પણ રચાયેલી સિસ્ટમના કારણે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. અને તમે જોઈ શકો 8 ઓક્ટોબરના દિવસે જમ્મુ કાશ્મીરની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે વરસાદની ભારે ચેતવણી હવામાન વિભાગે જાહેર કરી છે. આ સાથે જ મિત્રો 8 તારીખ આજુબાજુ દક્ષિણી અરબી સમુદ્રની અંદર એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ તૈયાર થાય અને જેના કારણે કેરળની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. તો તમિલનાડુ, આંધ્રપ્રદેશ સહિત જોઈ શકો મહારાષ્ટ્ર, છત્તીસગઢ લાગુના વિસ્તારોમાં પણ આવનારા દિવસોની અંદર મિત્રો વરસાદની ગતિવિધિમાં થઈ શકે છે વધારો. 9 તારીખનો પણ તમે મેપ જોઈ શકો, જેમાં કેરળ, કર્ણાટક, તેલંગાણા લાગુથી છત્તીસગઢ, મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ, અરુણાચલ પ્રદેશ આમ જોઈ શકો તો આવનારા દિવસોની અંદર હજુ પણ મિત્રો ભારતના કેટલાય રાજ્યોની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈ હવામાન વિભાગે ચેતવણીઓ આપી છે. અને મિત્રો આપને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યની અંદર અત્યારે જોવા જઈએ તો રાજ્યના કચ્છ લાગુના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, સમગ્ર ગુજરાતની અંદર મિત્રો અત્યારે ભારે તડકો પડી રહ્યો છે. અમુક વિસ્તારોની અંદર હજુ પણ ભેજનું પ્રમાણ હોવાના કારણે અકળામણ કરાવે તેવો મિત્રો બફારો થઈ રહ્યો છે અને આ વાતાવરણમાં ઊભી થયેલી અસ્થિરતાના કારણે ગુજરાતમાં આ પ્રકારનું વાતાવરણ ઊભું થયું છે.
આ પ્રકારની અસ્થિરતા ગુજરાત રાજ્યના કેટલાક સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો હવે પછીના દિવસોમાં વરસાદની ગતિવિધિ પણ છૂટી છવાઈ વધી શકે છે. અને આપને જણાવી દઈએ તો 7 ઓક્ટોબરથી લઈ 12 ઓક્ટોબરની વચ્ચે હવામાન નિષ્ણાંતો તરફથી અને અત્યારે વાતાવરણની અંદર ઊભી થયેલી અસ્થિરતાના કારણે સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગરના અમરેલી લાગુના વિસ્તારોથી રાજકોટ આ સહિત આ પંથકોની અંદર મિત્રો છૂટા છવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેના બપોર પછી વરસાદની સંભાવના આવનારા દિવસોમાં વધી રહી છે. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ તમામ જિલ્લાઓની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિની સાથે કચ્છના પણ અમુક ભાગોમાં વરસાદી વાદળો થાય અને જેના કારણે મિત્રો ઝાપટા રૂપી ગાજવીજ સાથેના સંભાવના અત્યારે વધી રહી છે. તો આ રીતે મિત્રો રાજ્યની અંદર હવે ભારે અસ્થિરતાના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં આવનારા દિવસોમાં છૂટાછવાયા વિસ્તારોમાં થંડરસ્ટોર્મ રૂપેના હળવા વરસાદની સંભાવના રહેશે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં વધારે અસર રહેશે. ને જેમાં આપને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યની અંદર હવે પછીના દિવસોની અંદર મિત્રો ભૂર પવનો પણ ફૂંકાવાની શરૂઆત થઈ જશે. આ ભૂર પવનો મિત્રો એટલા બધા મજબૂત નહીં હોય, દિવસના અમુક સમયગાળા દરમિયાન ભૂર પવનની શરૂઆત થશે ને ધીમે ધીમે હવે પછીના દિવસો આગળ વધતા જશે તેમ મિત્રો ભૂર પવનની ઝડપ આ સાથે જ તીવ્રતા વધશે ને જેના કારણે મિત્રો તમે જોઈ શકો છો કે વાતાવરણની અંદર દરિયાના કાંઠાના ભાગોમાં અસ્થિરતાનું પ્રમાણ ભારે વધે અને 7થી લઈ 12 તારીખની વચ્ચે તમે જોઈ શકો જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ લાગુના વિસ્તારોમાં ભેજના પ્રમાણ ભૂર પવનો ફૂંકાય. આમ તમે જોઈ શકો છો કે ખાસ દક્ષિણી ગુજરાતના ભાગોમાં આમ મિત્રો બે પવનોની ભારે અસ્થિરતાના કારણે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં હવે પછીના દિવસોની અંદર મિત્રો અત્યારે તો હાથીઓ નક્ષત્ર ચાલી રહ્યો છે. હાથિયા નક્ષત્રના હવે માત્ર 3 દિવસ બાકી છે ને ત્યાર પછી ઘેલી ચિત્રા નક્ષત્ર શરૂ થશે ને મિત્રો જેમાં ઘેલી ચિત્રા નક્ષત્રની અંદર અરબ સાગરની અંદર વાવાઝોડું ઊભું થાય. આમ મિત્રો રાજ્યની અંદર હજુ પણ ઘેલી ચિત્રા નક્ષત્ર બાકી છે ને ઘેલી ચિત્રા નક્ષત્રની અંદર ગુજરાતમાં વરસાદની સંભાવના છે એ જાણીએ. તમે જોઈ શકો છો કે અત્યારે અમે તમને મોડલના આધારે જણાવી રહ્યા છીએ. મિત્રો અમેરિકન જીએફએસ મોડલના આધારે જોવા જઈએ તો તમે જોઈ શકો ધીમે ધીમે દક્ષિણી અરબી સમુદ્રની અંદર એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ધીમે ધીમે મજબૂત બનતી જોવા મળી રહી છે. 12 ઓક્ટોબર પછી આ સિસ્ટમ મિત્રો ભારે મજબૂત થાય અને ધીમે ધીમે સમગ્ર અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમની અસર જોવા જઈએ તો ભારે મજબૂતના કારણે મળી રહે છે ને તમે જોઈ શકો છો કે ગુજરાત અને મહારાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં આ સિસ્ટમ મિત્રો સાયક્લોનિક સ્ટોર્મની અંદર 14 તારીખે પરિવર્તિત થઈ અને ઝડપથી ઉત્તરીય અરબી સમુદ્રના ભાગોમાં આગળ વધતી જોવા મળી રહી છે. અને મિત્રો તમે જોઈ શકો છો કે ખાસ 13, 14 અને 15 તારીખે અરબ સાગરની અંદર વાવાઝોડું રચાતું જોવા મળી રહ્યું છે અને આ વાવાઝોડું ગુજરાતના તમામ ભાગોની અંદર મિત્રો ભારે વરસાદ આપે તેવી સંભાવના અત્યારે અમેરિકન મોડલ મિત્રો આ પ્રકારની અપડેટ આપી રહ્યું છે. જ્યારે યુરોપિયન મોડલ મિત્રો આ વાવાઝોડું ખાસ કરીને અરબી સમુદ્રની અંદર પશ્ચિમની દિશા તરફ આગળ વધી ઓમાન દેશ તરફ ફંટાઈ જાય તેવી સંભાવના અત્યારે વ્યક્ત કરી રહ્યું છે. ત્યારે મિત્રો આપને જણાવવાનું કે આ સિસ્ટમ વાવાઝોડું બનશે અને વાવાઝોડું બન્યા બાદ કઈ દિશા તરફ આગળ વધશે, ત્યારે અમેરિકન મોડલ હોય, યુરોપિયન મોડલ હોય, આ તમામ મોડલો આ વાવાઝોડાની દિશાને લઈ જુદા જુદા ટ્રેકો બતાવી રહ્યા છે, જેમાં ત્રણ સંભાવના જોવા મળી રહી છે. આ વાવાઝોડું બનશે ત્યાર પછી શું એ ગુજરાત ઉપર ત્રાટકશે, પાકિસ્તાન તરફ જશે કે પછી ઓમાન દેશ તરફ જશે? મિત્રો, અરબી સમુદ્રની અંદર રચાનારી કોઈપણ સિસ્ટમો કઈ દિશા તરફ થશે જેને અગાઉથી નક્કી કરવું ખૂબ જ મુશ્કેલ બનતું હોય છે. ઘણીવાર વાવાઝોડા બન્યા પછી પણ પોતાના ટ્રેકો ક્યારે કઈ રીતે બદલી લે એ જાણવું પણ ખૂબ જ મુશ્કેલ જણાય છે. આમ અરબી સમુદ્રની અંદર જો મિત્રો વાવાઝોડું રચાશે તો વાવાઝોડું બન્યા પછી પણ એ કઈ દિશા તરફ આગળ જશે એ નક્કી કરવું મુશ્કેલ પડશે. માટે મિત્રો અત્યારે તમામ મોડલો જુદી જુદી દિશા બતાવી રહ્યા છે, પરંતુ અત્યારે વધુ શક્યતા કહી શકાય તો આ વાવાઝોડું ઓમાન દેશ તરફ ફંટાય તેવી અત્યારે શક્યતા મોડલો તરફથી આવી રહી છે. જો કે અંદર હજુ વાવાઝોડું તૈયાર નથી થયું. આવનારા દિવસોની અંદર આ ઓક્ટોબર મહિનાની અંદર મિત્રો 12 તારીખ પછી ધીમે ધીમે સિસ્ટમ લો પ્રેશર, લો પ્રેશરમાંથી ડિપ્રેશન, ડિપ્રેશનમાંથી વાવાઝોડું રચાશે. પરંતુ ખાસ મિત્રો આપને જણાવી દઈએ તો તમે જોઈ શકો છો કે 15 ઓક્ટોબર સુધીનો જે ગુજરાતનો અત્યારે વરસાદને લઈને મેપ તમે જોઈ શકો તો ગુજરાતની અંદર મિત્રો આવનારા દિવસોમાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના જોવા મળી રહી છે. જો આ વાવાઝોડું થોડું વધારે ઉત્તરીય અરબી સમુદ્રની અંદર આવશે તો ગુજરાતના અમુક ભાગોમાં ભારે વરસાદ પણ આપી શકે છે અને ગુજરાતનું વાતાવરણ મિત્રો ઓક્ટોબર મહિનાની અંદર પલટાશે એ તો નક્કી છે. એમાં વરસાદ આવશે, વાવાઝોડું ગુજરાતની કેટલી નજીક આવશે એમના ઉપર આધાર રહેશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી આ અરબી સમુદ્રના વાવાઝોડાને જોતા જોવા મળી રહી છે અને અત્યારે ઘણા મોડલો મિત્રો આ સિસ્ટમને ઓમાન દેશ તરફ ફંટાવતા જોવા મળી રહ્યા છે, પરંતુ જેના પૂંછડિયા વાદળાઓની અસરના કારણે ગુજરાતની અંદર તમે જોઈ શકો છો વરસાદની ગતિવિધિ મિત્રો આવનારા દિવસોની અંદર, જેમાં પણ આ વાવાઝોડું બન્યા પછીના દિવસો હશે, જેમાં 13 તારીખથી લઈ 18 તારીખ વચ્ચે મિત્રો આ સિસ્ટમના વરસાદની ગતિવિધિ રાજ્યની અંદર જોવા મળી શકે છે. અને હવે પછી જોઈએ તો મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ આ વાવાઝોડાના ટ્રેકને લઈને શું કહી રહ્યા છે. મિત્રો એમનું કહેવું છે કે 18થી 22 તારીખની વચ્ચે અરબ સાગરની અંદર વાવાઝોડું રચાવાની શક્યતા છે ને જેનો ટ્રેક અત્યારથી કહેવું મુશ્કેલ જણાય, પરંતુ ઉત્તર ભારતમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે.
જેટ પવનોની ધારા પશ્ચિમ તરફ હશે તો પશ્ચિમ સૌરાષ્ટ્રથી દૂર કેટલાક ભાગોમાં વાવાઝોડું થઈ શકે. આ સિવાય બીજી સંભાવના એ છે કે આ વાવાઝોડાની અસર ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં હળવો વરસાદ આપી શકે, અથવા તો આ સાયક્લોન મિત્રો પાકિસ્તાન તરફ અથવા તો ત્યાંનો ટ્રેક ઓમાન અથવા તો પશ્ચિમી સૌરાષ્ટ્રથી દૂર. આ રીતે મિત્રો અંબાલાલ પટેલે આ વાવાઝોડાને લઈને કહ્યું. અંબાલાલ પટેલનું પણ કહેવું છે કે આ વાવાઝોડું ડાયરેક્ટ ગુજરાતમાં ન ત્રાટકે, પરંતુ પશ્ચિમી સૌરાષ્ટ્રના દૂરના દરિયા સુધી આવી શકે, જેના કારણે ગુજરાતના ભાગોમાં વાતાવરણમાં પલટો આવે, પાકિસ્તાન તરફ પણ જઈ શકે ને ઓમાન દેશ તરફ પણ જઈ શકે. આમ ત્રણ સંભાવનાઓ અત્યારે જોવા મળી રહી છે, જેમાં ઓમાન દેશ તરફ જવાની સંભાવના વધુ છે. તેમ છતાં પણ ફરી એકવાર આપને જણાવી દઈએ મિત્રો કે અરબી સમુદ્રની અંદર રચાનારા દરેક વાવાઝોડા અંત સુધી પોતાની અંદર મોટું રહસ્ય લઈને બનતા હોય છે ને કઈ દિશા તરફ જાય એ અંતિમ ઘડીઓ સુધી પણ મિત્રો આપણે જોવાનું રહેતું હોય છે. તો વાવાઝોડું બન્યા પછી વધારે નક્કી થાય મિત્રો કે આ વાવાઝોડું કઈ તરફ જાય, પરંતુ અરબ સાગરની અંદર મિત્રો આવનારા દિવસોમાં વાવાઝોડું બને તે સંભાવના પૂરી છે અને જેના કારણે ગુજરાતનું વાતાવરણ બદલાશે, જેમાં હળવો, મધ્યમ અને ભારે વરસાદની સંભાવના પણ આવનારા દિવસોમાં જોવા મળી રહી છે. મિત્રો, આજે અરબ સાગરની અંદર વાવાઝોડું બનશે, જેને ડેના નામનું વાવાઝોડું નામ રાખવામાં આવશે. પરેશ ગોસ્વામીનું કહેવું છે કે મિત્રો આ જે વાવાઝોડા બનતા હોય છે જેને પોસ્ટ મોન્સૂન સાયક્લોન તરીકે ઓળખવામાં આવે છે અને અત્યારે જે રાજ્યની અંદર ઓક્ટોબર મહિનાની અંદર તાપમાનનો પારો હજુ પણ આવનારા દિવસોમાં 38થી 39 ડિગ્રી સુધી જાય તેવી સંભાવનાને જો સતત આ રીતે તાપમાન વધતું રહેશે તો આવનારા દિવસોમાં ભારતના દરિયાની અંદર વાવાઝોડું બની શકે. આમ તેમણે પણ વાવાઝોડું બનવાની સંભાવના વ્યક્ત કરી છે, પરંતુ એમનું એ પણ કહેવું છે કે આ સાયક્લોન લેન્ડફોલ થવાની સંભાવનાઓ ઓછી હોય, પરંતુ કુદરતી પ્રક્રિયાઓની અંદર અપવાદ પણ બનતા હોય છે. એમણે કહ્યું કે સાયક્લોન બનશે એવી કોઈ ચોક્કસ આગાહી અત્યારથી કહી ન શકાય, તેના માટે હજુ સમય છે. જો કે તે માટેના પરિબળો અત્યારે ભારે સક્રિય બનતા જોવા મળી રહ્યા છે ને જેના કારણે ઊંચું તાપમાન જશે તો આવનારા દિવસોમાં અરબી સમુદ્રની અંદર મિત્રો પરેશ ગોસ્વામી તરફથી પણ આવનારા દિવસોમાં વાવાઝોડું બનવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, તો.